આ મારો ભત્રીજો યસ, હાઈ કરી દે બધાને.
મને ક્યાં?
અરે એ શરમાઈ છે, બોલો. એમાં શરમાવાનું શું હોય યાર? આટલું મસ્ત આપણે યાર, શું ગભરાવાનું કોઈનાથી? આપણે આપણા માટે જીવીએ છીએ, ગામ માટે થોડા જીવીએ છીએ. જો ભાગી ગયો. હેલો દોસ્તો, નમસ્તે, કેમ છો બધા મજામાં? તો બસ અત્યારે ફ્રી ટાઈમમાં બેઠો હતો તો ટેરેસ ઉપર આવી ગયા છે. તમે જોઈ શકો છો બહુ મસ્ત મસ્ત હવાઓ આવે છે અત્યારે ટેરેસ પર. આ મારો ભત્રીજો યસ, હાઈ કરી દે બધાને.
મને ક્યાં?
અરે એ શરમાઈ છે, બોલો. એમાં શરમાવાનું શું હોય યાર? આટલું મસ્ત આપણે યાર, શું ગભરાવાનું કોઈનાથી? આપણે આપણા માટે જીવીએ છીએ, ગામ માટે થોડા જીવીએ છીએ. જો ભાગી ગયો, ભાગી. બોલો, લોકો વિડિયાથી એટલા શરમાય છે કે ભાગી જાય છે. તો બસ હવા આજ બહુ મસ્ત છે આજ. તમે જોઈ શકો છો અમારા ઝાડવાઓ એકદમ હવામાં લહેરાઈ રહ્યા છે. અમુક ઝાડવા થોડાક બુઠ્ઠા થઈ ગયા છે, પણ ચોમાસાની સિઝનમાં પાછા થઈ જશે. બાકી બધા ઝાડવા હેલ્ધી છે. ઝાડવાની એક મતલબ થોડુંક ધ્યાન રાખવું પડે. આપણે વાવીએ તો ખરી, પણ થોડુંક એની પાછળ ધ્યાન પણ રાખવું પડે. લોકો કેવું કરે છે કે વાવી વાવીને પછી એને ભૂલી જાય છે, બે ચાર ફોટા વિડીયા ઉતારીને. હું એ ફોટા વિડીયા ઉતારું છું પણ ભૂલતો નથી. ડેઈલી મોર્નિંગમાં ઉઠીને રોજ સવારમાં પાણી પીવડાવી દેવાનું. તો આટલું કરશો તો એ ઝાડવા તમારા બહુ ખુશ થઈ જશે. તમે જોઈ શકો છો ચારે બાજુ મારા ટેરેસ પર પ્લાન્ટ્સ વાવેલા છે. આ મની પ્લાન્ટ્સ છે, જે ગરમીની સિઝનમાં પણ સારું એવું ચાલી રહ્યો છે. અગર ગરમીની સિઝનમાં તો બહુ બને ત્યાં લગી ઝાડવા મરી જતા હોય છે, બટ મારે ટૈકા છે એટલે સારું છે. એન્ડ બીજું તમે લોકો કહો, કંઈક કોમેન્ટ આપો કે કેવા લાગે છે અમારા વિડીયોઝ વગેરે વગેરે, જેથી કરીને મને પણ આઈડિયો આવે. બાકી આ બીજું મની પ્લાન્ટ્સ મારું, આ નાગ ચંપો છે. આના પત્તા નાગની ફેણ આવે ને એ ટાઈપના પત્તા આવે આના. આ ચંપાની કટિંગ મેં વાવેલી છે. ટેરેસ ઉપર ક્યાંય જગ્યા નથી રાખી મેં, બાકી એટલા પ્લાન્ટ્સ વાવેલા છે. તો સારું, હવે વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ત્યાંથી કરીને મને પણ ખબર પડે કે મારે યુટ્યુબ પર રહેવું કે ના રહેવું. તો thank you. હા.